શાળા શરૂ થતાં જ વિવાદો પણ શરૂ થઈ જતા હોય છે અને મોટાભાગે આ વિવાદો પુસ્તકો અને ગણવેશને લઈ ઊભા થતા હોય છે. ડીસામાં પણ તાજેતરમાં પશુ બજાર નજીક આવેલી એક ગણવેશનું વેચાણ કરતી પેઢી પર સરકારી શાળાના સ્ટીકર લગાવેલા ગણવેશ મળી આવ્યા હતા, જેના પરથી ખ્યાલ આવે છે કે ગણવેશ અને પુસ્તકોનું વેચાણ કરતી દુકાનોનું ખાનગી અને સરકારી શાળા સાથે કેવું કનેક્શન છે. તેવામાં ડીસા સરદાર પટેલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલના વાયરલ થયેલા રેકોર્ડિંગથી સમગ્ર ડીસામાં ભારે ચકચાર મચી ગઈ છે. આ ઉપરાંત સરદાર પટેલ હાઈસ્કૂલની બહાર લગાવવામાં આવેલા બોર્ડે પણ વિવાદ સર્જ્યો છે. પરંતુ સૌ પહેલા ધ્યાનથી સાંભળો સરદાર પટેલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલના વાયરલ થયેલા રેકોર્ડિંગને. આ રેકોર્ડિંગ વાયરલ થયેલું છે અને દાવો કરવામાં આવી રહ્યો છે કે આ રેકોર્ડિંગ સરદાર પટેલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલનું છે. અમારા દ્વારા કોઈ પુષ્ટિ કરવામાં આવતી નથી.
હલો સાહેબ,
કોણ?
અમે હે ને તમારે પેલે જે ઓર્ડર આપ્યો છે ને કપડાવાળાને,
કયા કપડાવાળાનો?
મહેન્દ્રવાળા,
મહેન્દ્ર, તમે ક્યાં ફોન કર્યો?
સરદાર પટેલ આચાર્ય સાહેબ બોલો.
હા, હવે
તો અમે હે ને અહીંયા કપડાં લેવા ગયા તો પંદરસો રૂપિયા કીધા હતા.
હા ભાઈ, જે કીધા હોય જે એને બધા નક્કી કરેલું છે ભાઈ, કોઈ કોઈ એક જણે નક્કી નહીં કર્યું હો, જે હોય આપવા પડે.
અમારે શું કરવાનું હવે?
લેવાના બીજોથી.
બીજે નહીં મળતા સાહેબ?
ના, બીજે નહીં મળે.
આ ઓડિયો ક્લિપના જણાવ્યા અનુસાર ડીસા ખાતે મહેન્દ્ર નામની પેઢી પર યુનિફોર્મ લેવા ગયેલી વિદ્યાર્થિનીને યુનિફોર્મના પંદરસો રૂપિયાની રકમ કહેવામાં આવતા આ વિદ્યાર્થિનીએ શાળાના આચાર્યને ફોન કરે છે, ત્યારે આચાર્ય જણાવે છે કે બધાએ સાથે મળીને આ ભાવ નક્કી કર્યો છે, એટલે યુનિફોર્મ ત્યાંથી જ લેવો પડશે. અને હવે આને દબાણ ના કહેવાય તો શું કહેવાય? શિક્ષણના નામે ચાલી રહેલા આ કારોબારને શું સમજવું? શાળામાં અલગ બોર્ડ અને શાળાની બહાર મહેન્દ્ર નામની દુકાનમાંથી ગણવેશ ખરીદવાનું બોર્ડ, શું આ બોર્ડ શાળાના સંચાલકની સંમતિ વગર લાગ્યું હશે? આટલું બધું થવા છતાં આ શાળાના આચાર્યનો અમે સંપર્ક કર્યો ત્યારે આચાર્યએ પણ બેશરમીની તમામ હદો વટાવી નાખી હતી.
સાહેબ, શું રજૂઆત હતી આજે એનએસયુઆઈ વાળાને? કઈ રીતના હુમલો કર્યો તમારા?
આજે એનએસયુવાળા ડ્રેસ બાબતે રજૂઆત કરવા આવ્યા હતા અને રજૂઆત કરીને ઉગ્ર રજૂઆત કરી. અમે એમ કીધું, અમે બોર્ડ મૂકેલું જ છે, અમે કોઈ ફરજિયાત ડ્રેસની કોઈ દુકાન નક્કી કરેલી નથી અને કોઈને વિદ્યાર્થીને ફરજિયાત છે જ નહીં અને ગમે ત્યાંથી લઈ જઈ શકે છે અને ડ્રેસની છૂટ પણ આપેલી છે, બરાબર. અને અચાનક આવી અને હુમલો કર્યો અને હુમલો કરીને મારવાનો પ્રયત્ન કર્યો.
ફરિયાદ આપી?
ફરિયાદ નથી આપી.
કેમ?
એટલે પોલીસને જાણ કરી તમે?
એટલે પોલીસની જાણ કરી એટલે પોલીસ આવી હતી અને પોલીસ એમને લઈ અને લઈ ગઈ.
સાહેબ, આપની સ્કૂલની અંદર બોર્ડ માર્યું છે ગમે ત્યાંથી લઈ શકો, પણ સ્કૂલની બહાર બોર્ડ એવું મારેલું છે કે સરદાર પટેલનો ડ્રેસ ડ્રેસ એક જ જગ્યાએથી મળશે.
હા. ના, એવું નહીં લખ્યું.
અત્યારે જ પણ બોર્ડ છે.
અત્યારે હાલ બોર્ડ લાગેલું
ના ના ના,
હાલ જ બોર્ડ છે.
છે, અમે જોઈને આવ્યા, બાર બોર્ડ લાગેલું છે.
હા, પણ છે ને, અમે બોર્ડ પહેલા દિવસે તે તારીખે મારેલું છે, કારણ કે શું બોર્ડ અમે લગાવીએ જ છીએ બે બાજુ.
સાહેબ, ડબલ નીતિ કેમ?
હા, ક્યાં ડબલ નીતિ?
ડબલ નીતિ કેમ તમારી? બહાર બોર્ડ મારેલું છે કે એક જ જગ્યાએ મળશે?
બહાર બોર્ડ નહીં માર્યું છે,
છે, અમારી જોડે વીડિયો છે.
તમારું
એ દુકાનવાળા ભાઈ મારી છે, બાકી અમે નહીં.
પણ દુકાનવાળો તમારી સ્કૂલનું નામ કઈ રીતના લખી શકે તમારી પરમિશન વગર?
ના, એવું કોઈ હોય નહીં સાહેબ.
હા, એનો મતલબ કે તમે સ્કૂલવાળા યુનિફોર્મવાળાના સાથે સંકળાયેલા છો, તમારું રેકોર્ડિંગ પણ છે.
મારે આ બાબતે કોઈ લાગુ
કેટલું કમિશન બાંધેલું હોય દુકાનદાર?
કોઈ કમિશન બમિશન અમારું હોય નહીં સાહેબ, કમિશન હોય જ નહીં.
તો પછી કેમ એક જ તો પછી કેમ એક જ દુકાનનું નામ?
ના ના, દુકાનદાર કમિશન બમિશન કોઈ અમારું હોય નહીં, કમિશન જેવું છે જ નહીં કંઈ.
તો પછી એક જ દુકાન કેમ?
ના, દુકાન તો બધી ઘણી દુકાનો મળે છે હાલ તો, ડ્રેસ તો ઘણી દુકાને મળે છે.
બોર્ડ બોર્ડ એક જ દુકાનનું મારેલું હોય અને
કેમ મારે? અમે બોર્ડ માર્યું જ નહીં કોઈ સ્કૂલની અંદર, કોઈ બોર્ડ નહીં સાહેબ,
છે, બાર બોર્ડ છે સાહેબ, બારે
સ્કૂલના નામ સાથેનું બોર્ડ છે.
સ્કૂલની અંદર કોઈ બોર્ડ જ નથી.
બાર બોર્ડ છે કે આ જગ્યાએથી તમારી કમ્પાઉન્ડમાં જોડે
હવે બહાર તો ગમે તે મારી શકે સાહેબ.
કેટલા વિદ્યાર્થીઓ સાહેબ?
દિવાલે મારેલું છે.
ના ના, અમારા કમ્પાઉન્ડમાં કોઈ બોર્ડ જ નથી.
સાહેબ, આપના વિદ્યાર્થીઓ કેટલા?
અમારા વિદ્યાર્થીઓ બારસો છે પ્રાઇમરી.
ઓકે
Sardar Patel high school દ્વારા જ બાળકોને ચોક્કસ નામની ખાનગી પેઢીમાંથી ગણવેશ ખરીદવાનું દબાણ કરવામાં આવતું હોવાનું રેકોર્ડિંગ વાયરલ થયા બાદ એનએસયુઆઈના કાર્યકરો પણ શાળામાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે ઉલટા ચોર કોટવાલ કો ડાટે તેમ આચાર્ય પોતાની ભૂલનો દોષનો ટોપલો એનએસયુઆઈના કાર્યકરો પર ઢોળ્યો અને રજૂઆત કરવા આવેલા કાર્યકરોએ તેમની પર હુમલો કર્યો હોવાના આરોપ લગાવી નાખ્યા. ત્યારે સરદાર પટેલ હાઈસ્કૂલમાં રજૂઆત કરવા આવેલા એનએસયુઆઈના કાર્યકરો શું જણાવી રહ્યા છે તે સાંભળો.
ઓકે.
સરદાર પટેલ પ્રાથમિક માધ્યમિક શાળા દ્વારા જે પ્રમાણે એક જ વેપારીને યુનિફોર્મનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તેનાથી સ્પષ્ટપણે એવું દેખાઈ રહ્યું છે કે તે વિદ્યાર્થીઓને વાલીઓને લૂંટવાનો એક કારમો છે. તેના વિરોધમાં એનએસયુઆઈ દ્વારા અઠવાડિયા પહેલાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે આ પ્રકારની લૂંટ બંધ કરવામાં આવે અને દરેક વેપારીઓ પાસે કપડું હોય તો equal level level playing field મળે, જેનાથી દરેક વેપારીઓને વચ્ચે કોમ્પિટિ કોમ્પિટિશન હોય તો વિદ્યાર્થીઓને સસ્તા ભાવે કપડું મળી રહે અને યુનિફોર્મ મળી રહે. પરંતુ તેના માટે સ્કૂલ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા અને આચાર્ય સાહેબનું એક રેકોર્ડિંગ વાયરલ થયું હતું પ્રાથમિક શાળાના કે યુનિફોર્મનું કપડું ત્યાંથી જ મળશે અને તમારે ત્યાંથી જ લેવું પડશે. તેના વિરુદ્ધમાં આજરોજ એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને ઉગ્ર રજૂઆત કરી માંગ કરવામાં આવી હતી કે આ પ્રમાણેની લૂંટ બંધ કરવામાં આવે, જેના માટે કરીને પોલીસ દ્વારા આજરોજ એનએસયુઆઈના સાથી કાર્યકર્તાઓને અને અમને ડિટેન કરવામાં આવે છે અને આ બાબતે અમારી લડત ચાલુ રહેશે અને વિદ્યાર્થીઓને ન્યાય અપાઈને રહીશું.
શાળાનું કામ બાળકોને શિક્ષણ આપવાનું કામ છે અને જો શાળાઓ જ વ્યાપારીકરણ કરવા માંડે તો વિદ્યાનું આ ધામ બદનામ થઈ જાય છે. ત્યારે ડીસામાં વર્ષોથી ખ્યાતિ ધરાવતી આ શાળાના ટ્રસ્ટીઓએ પણ આ બાબતે તપાસ કરવી જરૂરી છે અને જો આ ઘટના સત્ય હોય તો સંસ્થાનું નામ ખરાબ કરતા તત્વો અને શિક્ષણનો કારોબાર ચલાવી રહેલા કર્મચારીઓ સામે પણ પગલાં લેવા જોઈએ.